અમરેલીની દીકરીને લઈને સતત જેનીબેન લડત લડી રહ્યા હતા અને સ્ક્રીન પર તમે જેનીબેનને જોઈ રહ્યા છો. અમરેલી લેટરકાંડની જે આખી ઘટના બની છે એ ઘટનાને લઈને સતત સવાલો અને સતત ચર્ચાઓ છે એ થતી રહી છે અને એમાં આજે જે અપડેટ સામે આવ્યા છે, અપડેટ આપવાની સાથે જેનીબેન પાસેથી માહિતી મેળવવી છે કે હવે આ ઘટના પર એ શું વિચારે છે, એમને સવાલો કરવા છે એટલે એમને જોડ્યા છે. જેનીબેન, સ્વાગત છે આપનું JAMAWATમાં.
નમસ્તે સેજલ.
સૌથી પહેલા તો એ અપડેટ આપી દઈએ, અમરેલી લેટરકાંડનો જે આખો ઘટનાક્રમ સર્જાયો એ લેટર તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈના નામે વાયરલ થયો અને પછી પોલીસમાં ફરિયાદ થઈ અને પછી ચાર લોકોની ધરપકડ કરવામાં આવી અને પછી જે વરઘોડો નીકળ્યો નીકળ્યો અને રાત્રે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને પછી એ દીકરીને ન્યાય મળે એના માટેની લડત શરૂ થઈ. એ લડતમાં હવે જે ત્રીજા નંબરના આરોપી હતા એ જશવંતગઢ ગામના સરપંચ અશોકભાઈ માંગરોડિયા, એમને જિલ્લા વિકાસ અધિકારી પરિમલભાઈએ ફરજ પરથી મોકૂફ કર્યા છે. એમને જ્યાં સુધી એ દોષમુક્ત ન થાય ત્યાં સુધી એ પોતાની ફરજ પર નહીં આવી શકે, એટલે સરપંચની સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ બધાની વચ્ચે સતત પેરેલલ નેતાઓના નિવેદન પણ સામે આવ્યા છે. હાઈકોર્ટમાં પણ પિટિશન થવાની વાત ચાલી રહી હતી અને બધાની વચ્ચે ગાંધીનગર પોલીસ વડાને મળવા માટે પણ એ દીકરી પહોંચી હતી, ત્યાં પણ રજૂઆત કરી હતી. જેનીબેન એ સમયે પણ એની સાથે હતા અને સતત આખા ઘટનાક્રમમાં એ દીકરીની સાથે હતા. જેનીબેન, સૌથી પહેલા તો પોલીસ વડાને તમે મળ્યા અને ત્યાં શું રજૂઆત કરવામાં આવી અને આજે જે સરપંચની સામે કાર્યવાહી કરવામાં આવી છે, આ આ મુદ્દા પર તમે શું માનો છો?
જી સેજલબેન, આખા એ મુદ્દામાં હું સતત દીકરીના પરિવાર સાથે, દીકરી સાથે જોડાયેલી. જે ડીજીપીની વાત કરી એમાં રાત્રે બાર વાગે ધરપકડ કરીથી લઈને ત્રણ તારીખે જ્યારે છૂટી જેલમાંથી ત્યાં સુધી એની સાથે શું શું ઘટનાઓ બની, જેલમાં પોલીસના અધિકારીઓ, બાકી બધાના વલણ વર્તન, આ બધું જ ડિટેલ પૂર્વક દીકરીએ વકીલને ખૂબ વિસ્તૃત રીતે એક્સપ્લેન કર્યું ને એના આધારે ડીજીપીને સીધી એફઆઈઆર આપી છે કે આને તમે એફઆઈઆર ના રૂપમાં દર્જ કરો અને આને એક જ મિનિટ, અને આને તમે એવી રીતના લ્યો કે જાણે દીકરી આજ એફઆઈઆર જ કરી રહી છે.
હમ
એના પછી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવા જઈ રહ્યા છે આ વીકમાં અને જે ફરિયાદ છે એના આધારે જ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છીએ. જે મોટી કાર્યવાહી થઈ છે, જે સરપંચની તમે વાત કરી, જસવંતગઢના સરપંચ કે જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા, દીકરી જ્યારે ઘરે પહોંચી છે ત્યારે એને પણ અનેક પ્રકારના દબાણો, ધમકીઓ પોલીસ ખાતામાંથી, એના પરિવારમાંથી, અલગ અલગ લોકો દ્વારા મોકલવામાં આવી રહી છે. સતત ટેન્શનમાં રાખીને આખા એ કેસમાં, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓએ પણ પોતાના નિવેદનો પોલીસથી ઉતાવળ થઈ છે એવા આપ્યા છે અને જગ જાહેર દેખીતી ને ચોખ્ખી વાત છે કે આમાં બીજી તપાસ શું હોઈ શકે? બાર વાગે તમે ઉઠા દીકરીને ઘરેથી ઉઠાવી છે, એફઆઈઆર બીજા દિવસની નોંધી છે, સરઘસ કાઢ્યું છે, પટ્ટા માર્યા છે અને એનું પ્રેસ કોન્ફરન્સમાં ઊભી રાખી છે પાછળ. આટલા ચાર મુદ્દાઓ ઉપરની લડાઈ છે. આટલી જ ન્યાયની વાત છે કે જેણે જેણે આ કાર્યવાહી કરી છે એને તમે સસ્પેન્ડ કરો. સસ્પેન્ડ નહીં, હું તો એવું માંગણી મૂકી રહી છું કે ડિસમિસ કરો, કારણ કે તમે ત્રણ જે પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે, ફરજ મોકૂફ કર્યા છે, તો એ ત્રણનો તો શું વાંક હતો?
હમ
એમને તો કોકે કીધું એટલે એ લેવા ગયા. અને આ ત્રણનો રોલ જેને સસ્પેન્ડ કર્યા છે એમનો ફક્ત એટલો હતો કે રાત્રે દીકરીને ઘરેથી બાર વાગે ઉઠાવી, તો એનો મતલબ એવો થયો કે પોલીસે પોતે સ્વીકારી લીધું કે હા, અમે બાર વાગે ઉઠાવી છે. અને એમાં જે ચોથા હતા કે જે બેન વધારે પૂછપરછ કરી, જે દીકરીને પૂછ્યું કે તમે પત્ર લખ્યો છે, તમે ટાઈપ કર્યું છે, અને હા પાડી, એને ગાડીમાં બેસાડી, તો એમને તો સસ્પેન્ડ કર્યા નથી. આ ત્રણ તો ખાલી ગાડીમાં હાજર હતા. એટલે પોલીસ પણ પોતાના પણ અધિકારીને છોડવા નથી માંગતી.
હમ
કઈ પ્રકારનું, કઈ દિશામાં લઈ જવા માંગે છે, હું પોતે સેજલબેન અત્યારે ચોક્કસ રીતના સમજી નથી શકતી.
હમ જે રીતે આખા એ કેસની તપાસમાં બહુ જ બધા સવાલો સામે આવ્યા, પોલીસની કામગીરી પર તો ચોક્કસથી સવાલ આવ્યા અને શરૂઆતથી એ સવાલો પોલીસની કામગીરી પર ઉઠી રહ્યા હતા. એ આખો ઘટનાક્રમ પછી પોલીસને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને પછી એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી. તમે શું માનો છો એ મુદ્દા પર કે હવે આ કેસનું માં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, એટલે જે સત્ય છે આ આખા ઘટનાક્રમની પાછળ એ સામે આવશે?
સી સેજલબેન, ચોક્કસપણે જ્યારે નિર્લિપ્ત રાયજીની નિમણૂક થઈ છે કે દીકરી સાથે જેલમાં શું ઘટનાઓ બની છે એના માટેની તપાસ, આખા એ કેસ માટેની નહીં પણ મારી માહિતી મુજબ દીકરી સાથે શું ઘટનાઓ બની છે એના માટેની તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે.
હમ
એમને જે સીસીટીવી ગામના છે એ પણ ચેક કરવાના, જે જે લોકોના નામ આપ્યા છે કે એ લોકો શું કામ સરઘસમાં હાજર હતા, કેમ જેલમાં જ્યારે ટોર્ચર થતું હતું ત્યારે હાજર હતા, પ્રેસ કોન્ફરન્સ કોના કહેવાથી પોલીસે કરી, સરઘસ કોના કહેવાથી કાઢ્યું, કારણ કે રિકન્સ્ટ્રક્શનની પ્લેસ અને જ્યાં સરઘસ કાઢ્યું આ બે પ્લેસનું ક્યાંય કનેક્શન જ મેચ નથી થતું. જ્યાં સરઘસ કાઢ્યું ત્યાંથી ઓફિસ અને જે કુરિયર કરવાની જે શોપ, જે કુરિયરની ઓફિસ હતી, એ બંનેનું કનેક્શન જ ક્યાંય નહોતું. એટલે ત્યાંથી ચલાવવાનું લોજિક આખા અમરેલીએ પોતાની નજરે નિહાળ્યું છે કે ફક્ત તમારે આ લોકોને આરોપીઓ સાબિત કરવા. તમારી પાસે અંગત સૂત્રો દ્વારા એ પણ માહિતી આવી છે કે એફએસએલ નો પણ એ પત્રનો રિપોર્ટ આવી ગયો છે અને એ એફએસએલ નો રિપોર્ટ પણ સાચો આવ્યો છે કે પત્ર પણ સાચો હતો, નકલી લેટર પેડ નહોતો, એટલે એમાં સહી પણ અસલી હતી, એમાં સિક્કો પણ અસલી હતો. એટલે જો આ એફએસએલ નો રિપોર્ટ સરકારે સરકાર પાસે આવી ગયો હોય તો એ પણ જનતાની સમક્ષ મૂકવો જોઈએ કે લોકોને ખબર પડે કે અસલી પત્રકાંડનો આખો એ નકલી પત્રકાંડ કરીને જે આરોપીઓ નહોતા એને આરોપી બનાવીને આટલી મોટી મોટી કલમો લગાવીને પોલીસ સાબિત શું કરવા માંગતી હતી ને કોના ઈશારે સાબિત કરવા માંગતી હતી, આ પ્રજાની સમક્ષ મૂકવાની જવાબદારી હવે આખા પોલીસ તંત્રની છે, નહીં કે જે સાક્ષી છે, જે દીકરી છે એને દબાવવાના અનેક પ્રકારના પ્રયત્નો અત્યારે થઈ રહ્યા છે. અનેક પ્રકારે દબાણો ગામમાંથી, પરિવારજનોમાંથી, તંત્રમાંથી આવી રહ્યા છે. પણ સત્યને જો પરાજિત કરવા માંગતા હોય તો હું માનું છું ત્યાં સુધી પોલીસે પોતાની ભૂલ સ્વીકારવાના બદલે આ બધું કરવાનું બંધ કરી દેવું જોઈએ. એફએસએલ નો રિપોર્ટ જારી કરીને પણ જનતાની સમક્ષ મૂકવો જોઈએ અને નિર્લિપ્ત રાયે જેટલા પણ દીકરીએ પુરાવા આપ્યા છે ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કરવા જોઈએ.
હમ તમે કહી રહ્યા છો કે એફએસએલ નો રિપોર્ટ આવી ગયો છે અને રિપોર્ટ સાચો છે, તો પછી એના પરથી સવાલ એ પણ થાય કે તો પછી પોલીસે જે કામગીરી કરી એ ચિઠ્ઠીના ચાકર પ્રમાણેની કરી, તો એ ચિઠ્ઠી કોની હતી? અને સવાલ એ પણ થાય કે જો એફએસએલ નો રિપોર્ટ સાચો હોય તો પછી એમાં ભારતીય જનતા પાર્ટીના મૂળમાં કયા નેતાઓ છે? તમને શું લાગે છે?
એક્ઝેક્ટલી, અમારો મુદ્દો ડે વનથી આ જ રહ્યો છે. જ્યારથી હું દીકરીના ઘરે ગઈ ત્યારથી, અને એના ગામના જ જે કિશોરભાઈ કાનપરિયાનો લેટર પેડ હતો એ એમના જ ગામના તાલુકા પંચાયતના પ્રમુખ અને આ જે દીકરી જે ગામની છે એ જ ગામના છે. એટલે ઘણી બધી વાતો અંદરો અંદર જાણવા મળી, એમના પરિવારજનો દ્વારા પણ જાણવા મળી.
હમ
પણ આ બધી વાતો તમારી સમક્ષ મૂકીને જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી બોલવાનો કોઈ મતલબ નથી. એટલે જે રિપોર્ટ આવ્યો છે, હું સરકારને, કારણ કે આટલો બધો મુદ્દો ચગ્યો છે, આટલી બધી વાતો રોજ રોજ ગુજરાતની જનતા નિહાળી રહી છે, એક ફક્ત નાની એવી માંગણી છે કે પાયલનો વાંક શું હતો, એને આટલી મોટી કલમો શું કામ લગાડી અને પાયલ જ શું કામ, જે અંદર બીજા ત્રણ આરોપીઓ છે એમનો પણ કયો એવો ગુનો હતો કે જેમના ઉપર આવડી મોટી કલમો લગાડવામાં આવી? તો આ બધી જ ઘટનાઓ જે થઈ, સરઘસ કાઢવામાં આવ્યું તો પત્ર અસલી હોય, સહી અસલી હોય, લખનાર અસલી હોય, બધું જ અસલી હોય ને છતાંય આટલું મોટું કાંડ થઈ જાય નકલી સાબિત કરવા માટેનું, તો આ જવાબદારી સરકારની છે, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રીની છે અને સાથે સાથે પોલીસ તંત્રની છે.
હમ
અને આ તકે અમરેલીની જનતા જ નહીં પરંતુ ગુજરાતની જનતા નિર્લિપ્ત રાય ઉપર ખૂબ મોટી આશા સાથે જોઈ રહી છે કે એમના હાથમાં જ્યારે જવાબદારી છે ત્યારે આખી ઘટનાનું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી આપે. જી સેજલબેન.
હમ ફરી એકવાર હું તમને એ જ સવાલ પૂછીશ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જૂથવાદના કારણે, અંદરો અંદરના ડખ્ખાના કારણે આખું એક કાવતરું થયું છે એવા પણ એવી પણ ચર્ચાઓ થઈ. એટલે સવાલ એ જ છે કે તમને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ કયા હશે? કેમ કે નારણભાઈની પણ પ્રતિક્રિયા સામે આવી અને દિલીપભાઈની પણ પ્રતિક્રિયા સામે આવી. કૌશિકભાઈ હજી આ મુદ્દા પર ચૂપ છે, એમની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી. આ સિવાય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય કે પછી પરસોત્તમ રૂપાલા હોય કે વિજયભાઈ રૂપાણી હોય, એ બધા નેતાઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે. અમરેલીના એક દિગ્ગજ નેતાઓ પર તમને શંકા છે કે એ લોકોના અંદરો અંદરના ડખ્ખાના કારણે એક દીકરીનો ભોગ લેવાયો?
સેજલબેન, અત્યારે ફક્ત અમરેલીની વાત નહીં, આખા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ અંદર અંદરનો જગ જાહેર છે. જે પ્રમાણે જૂના અને નવા વચ્ચેની હોડ જામી છે, આમાં ક્યાંક સામાન્ય જનતા પીસાઈ રહી છે. તમારા પત્રમાં, આ ખાસ કરીને અમરેલીની વાત કરીશ તો પત્રમાં લખેલા એક એક મુદ્દાઓ સાચા છે. પાયલ દીકરી ઉપર થયું, જે આરોપીઓ, જે નકલી પત્રકાંડ, આખી એ જે ઘટના નું સ્વરૂપ આપવામાં આવ્યું, એનાથી પણ મહત્વના મુદ્દાઓ હવે એ શરૂ થવા જોઈએ કે આમાં આપેલી વિગતમાં તથ્ય કેટલું છે, ચાલીસ લાખના હપ્તા જાય છે કે નથી થતા. આ પોલીસ જો આટલા નકલી પત્રકાંડમાં આટલી પોતાની સક્રિયતા દાખવીને ગુનેગારોના સરઘસ કાઢીને પ્રેસ કોન્ફરન્સ કરીને એમને માર પણ મારી શકતી હોય તો હું માનું છું ત્યાં સુધી અમરેલીની પોલીસ ખૂબ સક્ષમ છે અને અમરેલીની પોલીસ દરેકે દરેક વાતને સમજી પણ શકે છે, આરોપીઓને પકડી પણ શકે છે. તો હવે પછીના મુદ્દાઓની લડાઈ એ પત્રમાં આપેલી વિગતથી શરૂ થવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને જે એ લોકોનો અંદર અંદરનો જૂથવાદ છે એમાં હું પોતે કાંઈ એટલા માટે નહીં બોલું કે પહેલા દિવસથી હું બોલું છું કે અત્યારના ફક્ત મારો મુદ્દો એટલો છે કે પાયલને ન્યાય મળવો જોઈએ, એની સાથે જે ઘટનાઓ બની છે એનું કારણ કોણ, અને જ્યાં સુધી એ લોકોની સામે ન આવે ત્યાં સુધી આ મુદ્દાઓ ઉપર કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક ડખાઓ ઉપર હું કોઈ વિવાદ, કોઈ પણ મારું નિવેદન આપવા માંગતી નથી. સેજલબેન.
પણ તમને લાગે છે જેનીબેન કે આખો એ જે વિવાદ થયો એમાં છેક સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મૌન રહ્યા અને હવે તપાસ શરૂ થઈ છે, દબાણ આવ્યું, તમે લોકોએ જે વિરોધ નોંધાવ્યો, તમે લોકોએ જે કાયદાકીય લડત ચલાવી એના કારણે આ દબાણ આવ્યું છે અને હવે કાર્યવાહી શરૂ થઈ છે. એ લેટરકાંડમાં તપાસ સોંપવામાં આવી હોય કે પછી સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય કે પછી બીજી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હોય, અને ઇનફેક્ટ હવે પછી નેતાઓની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે, પણ સવાલ હજુ એ જ છે કે શું છેક સુધી એ તપાસ થશે કે લેટરની પાછળ આખરે હતું કોણ અને આ ચિઠ્ઠીના ચાકર પોલીસ બની છે તો એ આખરે એ ચિઠ્ઠી હતી કોની અને એના પાછળ કોનો હાથ હતો?
સેજલબેન, આપણે તમે ને હું અત્યારે ચર્ચા કરી રહ્યા છે, પણ ગુજરાતની જનતા ખૂબ શાણી છે. એમને આપણા ચુકાદાની રાહ જોયા વગર બધું જ એનાલિસિસ કરીને પોતે સમજી લીધું છે. હવે જોવાનું એ રહ્યું છે કે પોલીસને પોતાની વિશ્વસનીયતા જે ગુમાવી બેઠી છે, ખાસ કરીને અમરેલી જિલ્લામાં ઘટના પછી પોલીસની પ્રક્રિયા જે જે પ્રમાણેની એમને એમની કામગીરી હતી એમાં પ્રજાની વિશ્વસનીયતા ગુમાવી દીધી છે. તો આ કેસને આખો એ ડાયવર્ટ નહીં કરીને જે મુદ્દાઓ ઉપર છણાવટ કરવાની છે, જે મુદ્દાઓ ઉપર ખુલાસાઓ કરવાના છે, ખુલાસાઓ કરી જ્યાં ભૂલ છે તો ભૂલ સ્વીકારીને જનતાની સમક્ષ આવશે તો મને લાગે છે કે આવનારા સમયમાં જે કાયદોને વ્યવસ્થાની વાતો ભારતીય જનતા પાર્ટીની કરી ની સરકારના બધા જ નેતાઓ કરી રહ્યા છે એ યથાર્થ સાબિત થશે. બીજી વાત, જે મૌનની વાત કરી તો આટલી મોટી બહુમતીઓ સાથે અમરેલી જિલ્લાના પાંચેય ધારાસભ્યને મેન્ડેટ આપ્યું છે પ્રજાએ. દરેક વખતે જ્યારે અમે બોલીએ છીએ ત્યારે એવું કહેતા હોય છે કે તમે તો હારેલા લોકો છો. અમે સ્વીકારીએ છીએ હારેલા લોકો છે, પ્રજાનો કદાચ અત્યારે પ્રેમ નહીં મળ્યો હોય પણ અમે પ્રસ્થાપિત તો અમારી જાતને કરી શકીએ કે અમે પ્રજામાં એની વિશ્વસનીયતા પાછી મેળવવા માટેના પ્રયત્ન કરી શકીએ, એના માટે જે પ્રયત્ન કરી રહ્યા છે. પણ તમને તો મેન્ડેટ આપેલા છે, ચાલીસ હજારથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હોય, ત્રીસ હજારથી ધારાસભ્ય લીડથી ચૂંટાઈને આવ્યા હોય ને આખી ઘટનામાં પંદર દિવસથી મૌન હોય, તો હું માનું છું કે આ કોઈ પણ કરતા સૌથી વધારે પ્રજાનું અપમાન કર્યું છે. પ્રજાના મુદ્દા ઉપર નહીં બોલીને, ભૂલ છે તો ભૂલ છે એવું બોલો, નથી ભૂલ તો તમે સ્પષ્ટપણે લોકોની વચ્ચે એની પોતાની વાત મૂકો, પણ આ બધું નથી કરતા. એનો સ્પષ્ટ સાબિત કરે છે પોતે જાતે જ કે આ બધામાં સંડોવાયેલા લોકો છે અને પોતે જ ક્યાંક ને ક્યાંક એની દોરી સંચાર કરેલો છે. એટલે જેટલું મૌન રહેશે એટલું નુકસાન છે, જેટલું ખુલીને સામે બોલશે, ભૂલ સ્વીકારશે તો મને લાગે છે કે લોકોની વિશ્વસનીયતા સરકાર ઉપરની જે છે એ યથાવત રહેશે અથવા તો તંત્ર ઉપરની વિશ્વસનીયતા યથાવત રહેશે. સેજલબેન,
હમ જ્યારે રાજ્યના પોલીસ વડાને મળવા માટે તમે લોકો ગયા હતા ત્યારે આનંદભાઈ યાજ્ઞિક હાઈકોર્ટના વકીલ પણ તમારી સાથે હતા, એ દીકરી પણ હતી, અને એ વખતે માધ્યમોને પ્રતિક્રિયા આપતા આનંદભાઈ યાજ્ઞિકે બહુ જ બધા મુદ્દાઓ પર છણાવટ કરી હતી અને બહુ જ બધા ખુલાસાઓ પણ કર્યા હતા. એ વખતે જ્યારે રિકન્સ્ટ્રક્શન જે કહી રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે નેતાઓ અને સરઘસ કાઢવામાં આવ્યું હતું, એ વખતે ત્યાં ધારાસભ્યના જે લોકો છે, કાર્યકર્તાઓ છે, એ પણ ત્યાં હાજર હતા અને આનંદભાઈ યાજ્ઞિકે પણ એવું કહ્યું કે ઘટનાક્રમ સર્જાયો પહેલા હર્ષભાઈ પણ ત્યાં હાજર હતા અને જાહેરમાં પણ આપણા રાજ્યના ગૃહમંત્રી એવું બોલી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને પોલીસને શીખવવું ન પડવું જોઈએ કે દંડા મારવા કેવી રીતે મારવા એ બધી પ્રકારની એ નિવેદનો આપી રહ્યા છે. આનંદભાઈ યાજ્ઞિકે એવું કહ્યું કે હર્ષભાઈ ત્યાંથી ગયા પછી આ પ્રકારની કાર્યવાહી થઈ છે, એટલે એમના ઈશારે આ પ્રકારની કાર્યવાહી થઈ છે અને એ વિડીયો ક્લિપ પણ તપાસ માટે અમે મોકલવાના છીએ. તમે શું માનો છો એના પર?
જેટલી જેટલી ઘટનાઓ થઈ સેજલબેન, એ બધાની વિડીયો ક્લિપિંગ્સ ડીઆઈ ડીજીપીને અમે પોતે જ્યારે આપવા જતા હતા ત્યારે મૂકેલી છે. જ્યારે હર્ષભાઈ આવ્યા, અચાનકથી એમની મુલાકાત અમરેલીની અગાઉથી નિર્ધારિત નહોતી એવી મુલાકાત સવારે કરી ડીએસપી સાથે, એટલે એસપી સાથે ખૂબ વિસ્તારપૂર્વક એમણે એકલામાં અંગત રીતના ચર્ચાઓ પણ કરી, આવી પણ વાતો છે. અને જે પ્રમાણે બીજા બધા પ્રૂફ, બીજા બધા મુદ્દાઓ ઉપરની વાત કરી છે, જે લોકો સરઘસમાં હાજર હતા.
એ તો વિડીયો ક્લિપિંગ્સના માધ્યમથી લોકો પણ જોઈ શકે છે. તમે પણ પોતે પણ તમારા જે પ્રમાણેના આગળના સરઘસના વિડીયો હશે એમાં પણ જોઈ શકશો કે કોણ સાથે હતા. બીજા જે જે ઘટનાઓમાં લોકો હાજર હતા એવી વાત કરી છે, તો એ ઘટનાઓમાં એ બધી ઘટનાઓમાં એ લોકોના લોકેશન્સ પણ ચેક કરી શકાય, કારણ કે હવે તો તપાસ અધિકારી પાસે એટલે નિર્લિપ્ત રાય પાસે છે. તો જો એ ઈચ્છતા હોય કે આ બધી ઘટનાઓનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય, તો જે જે લોકોના નામ આપ્યા છે, કદાચ એવું કોઈ માનવાનું જરાય સ્થાન નથી, કારણ કે જે લોકોના નામ આપ્યા છે, જે ત્યાં હાજર હતા એવી વાત કરી છે, લોકોના મોબાઈલ લોકેશન્સ પણ ચેક કરીને એમની હાજરી પ્રસ્થાપિત થાય છે કે કેમ એની પણ છણાવટ થવી જોઈએ. અને બીજી આખી કોઈ કે અને કોઈ સાંભળે, તમારા માધ્યમથી સાંભળે કે મારા મોઢેથી સાંભળે, પણ જે હકીકત છે એ તો બદલી નથી જવાની. તમે એને ક્યાંક ને ક્યાંક તોડી શકો, મરોડી શકો, એને ડાયવર્ટ કરી શકો, પણ એનાથી હકીકત છે ય મટી નથી જવાની.
હમ
અત્યારે ગમે એટલું દબાણ દીકરી ઉપર કરીને નહીં બોલવાનું, બીજું સ્ટેટમેન્ટ આપવાનું, લખીને આપી દો, આ પ્રકારના અનેક પ્રકારના દબાણો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તંત્ર દ્વારા થઈ રહ્યા છે. પણ ડીજીપીને જે ફરિયાદ ગઈ છે એમાં એક એક મુદ્દાની છણાવટ છે. હવે પછી દીકરીનું શું થાય છે, એના પરિવારનું શું થાય છે, એના ઉપર કઈ પ્રકારના દબાણો આવે છે, એ તમારા ને મારા માધ્યમથી પ્રજા પણ જોશે. પણ અત્યારે જે હકીકત છે એ ડીજીપીને જે આપેલી આખી વિગત છે, જે આખું એકવીસ મુદ્દાઓ સાથેનો પત્ર છે, એ ફેક્ટ વિગતો છે. સેજલ,
હમ હજુ પણ દીકરીને દબાણ આવે છે?
ખૂબ બધું આવે છે, અને જ્યારથી ઘરે છે ત્યારથી અનેક પ્રકારની વાતો, અનેક પ્રકારના એમના સગાવાલાના અને બીજી ત્રીજી ચોથી રીતના અનેક પ્રકારના દબાણો રોજ આવે છે. મને એક બે વાર એમના પરિવારે કીધું પણ ખરા, પણ મેં કીધું કે મારી મારી જવાબદારી જે છે એ તમને ન્યાય અપાવવાની છે. ન્યાય સુધી જ્યારે જ્યારે યાદ કરશો ત્યારે હું ઊભી રહીશ, પણ બાકી કયા પ્રકારના દબાણો કઈ રીતના આવે છે એના સાથે તો એના સામે તો તમારે જ લડવું પડશે. મક્કમ છે દીકરી, પણ ક્યાં સુધી મક્કમ રહી શકે છે તમે ને હું અત્યારે ન કહી શકીએ, પણ અનેક પ્રકારના દબાણો રોજ બરોજ આવે છે એ દેખીતી વાત છે. સેજલબેન,
આગળની તમારી લડત શું રહેશે? તમે છેક સુધી સાથે તો છો, પણ જ્યાં સુધી દીકરીને જરૂર પડશે ત્યાં સુધી તમે સાથે રહેવાનું છો એવી વાત પણ કરી છે. હવે પછીની કોંગ્રેસની અને તમારી લડાઈ શું રહેશે આ કેસમાં?
મારી તો મારો રોલ તો ખૂબ સ્પષ્ટ છે કે દીકરીને જ્યાં સુધી ન્યાય ન મળે, દીકરીને પટ્ટા માર્યા તો એને પણ પટ્ટા એના પટ્ટા પણ ઉતરવા જોઈએ. એની રાત્રે બાર વાગે ધરપકડ થઈ તો કોના આદેશથી થઈ એ ગુજરાતની જનતાને જાણવું જોઈએ.
એને સરઘસ કાઢ્યું છે, તો આ સરઘસ કાઢનારાઓના પણ સરઘસ નીકળવા જોઈએ, એ લોકો પણ સસ્પેન્ડ થવા જોઈએ. અને એનાથી પણ ઉપર જે બધાને કઠપૂતળીની જેમ ચલાવે છે એ વ્યક્તિ કોણ, એનો પણ ખુલાસો ગુજરાતની જનતા સમક્ષ થવો જોઈએ. આ નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. એ કોંગ્રેસના રીતના કયો કે દીકરીની રીતના કયો કે દીકરીના પરિવારની સાથે અડીખમ ઊભી રહી એ રીતના કયો, પણ આ લડતમાંથી પીછેહટ કરવાની કોઈ શંકા કે જગ્યા અત્યારે મને નથી લાગતી, જ્યાં સુધી દીકરી પોતે મક્કમ હોય.
હમ આભાર જેનીબેન JAMAWAT સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ જ રાખીએ કે દીકરીને ન્યાય મળે અને બહુ ઝડપથી મળે, કેમ કે કાયદાકીય કાર્યવાહીઓ બહુ જ લાંબી ચાલતી હોય છે.
જી સેજલબેન, thank you.
તો તમે આ ઘટના પર શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.